સાહેબ, આપનો પરિચય.
હું A P P doctor R R Jani, Botad. મારા સાથી મિત્ર ડીજીપી કે મકવાણા સાહેબ બોટાદ, એપીપી એસ રાઠોડ રાણપુર. આજરોજ બોટાદ એસપી કચેરીએ ઓડિટોરિયમ હોલની અંદર પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પરાશર સાહેબ, એસપી શર્મા સાહેબ, તમામ જજ સાહેબ, બોટાદના સિનિયર જુનિયર વકીલ મિત્રો, તમામ પોલીસ અધિકારીઓની રૂબરૂ આજે અગિયારમાં સંવિધાન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. આ સંવિધાન દિવસ ઉપર આદરણીય પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે, એસપી સાહેબે, મારા સાથી મિત્ર કે મકવાણા સાહેબે અને અમે બ- દરેક લોકોએ સ્પીચ આપી બંધારણનું મહત્ત્વ, મૂળભૂત અધિકારો અને મૂળભૂત ફરજો બાબતે તમામ લોકોને જાગૃત કરી દેશના બંધારણ જે છે એ બંધારણના યોગ્ય ઉપયોગ દ્વારા જે છે દેશ વિકાસની અંદર આપણા તમામ જવાબદાર અધિકારીઓ જે છે એ પોતાનો ફળદાયી ફાળો આપે તે બાબતે સુંદર ત્રણ કલાકના કાર્યક્રમનું આયોજન કરે. Thank you, thank you very much.